સરપ્રાઇઝ ગુજરાતી સિનેમાને નવી દિશામાં લઈ જતી રહસ્યમય થ્રિલર ફિલ્મ. ગુજરાતી ફિલ્મો હવે નવી દિશામાં આગળ વધી રહી છે, જ્યાં જુદા જુદા જોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં સની દેસાઈ પ્રોડક્શન્સ અને રામા એન્ટરટેઇનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ, જે 16મી મેના રોજ રિલીઝ થઈ ગઈ છે. હાસ્ય, ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે. તેમની સાથે જ હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ મુખ્ય ભૂમિકાઓમાં છે. ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ અને જાહ્નવી ચૌહાણ તથા ડિરેક્ટર સચિન બ્રહ્મભટ્ટે અમદાવાદમાં મીડિયા સાથે આ ફિલ્મ અંગે ચર્ચા કરી.
ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો સરપ્રાઇઝ બે આકર્ષક ચોરોના ગોવા ભાગી જવાની વાર્તા છે, જેમણે એક ધનિક વ્યક્તિને લૂંટી પોતાની લૂંટેલી સંપત્તિ સાથે અદૃશ્ય થવાનું નક્કી કર્યું છે. પરંતુ તેમની યોજના ખોરવાઈ જાય છે જ્યારે તેઓ એક અજાણ્યા વ્યક્તિનો સામનો કરે છે અને પછી શરૂ થાય છે એક ઘાતક રમત, જેમાં છુપાયેલા છે અનેક રહસ્યો, જે ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
તો સરપ્રાઇઝ ફિલ્મ જોવા એટલા માટે જવું જોઈએ કે પહેલાં તો તમને નવા ફેસીસ જોવા મળશે, રાઈટ? વત્સલભાઈ છે, હેલી છે, જાહ્નવી છે. તમને આ નવા ફેસીસ, નવા લોકેશન, નવા પ્રકારનું મ્યુઝિક, નવું ડિરેક્શન, નવું શોટ ટેકિંગ, નવી વાર્તા, તમને દરેકે દરેક પોઈન્ટ પર એકદમ ફ્રેશ ફીલ અમે લોકો આપવા માંગીએ છીએ. એટલે એ બહુ મસ્ત વાત છે. અને બીજું, સરપ્રાઇઝ શું છે હું કહી દઈશ તો સરપ્રાઇઝ રહેશે નહીં. એટલે એ જોવા જાઓ અને જોઈને તમારું મન સરપ્રાઇઝ થાય છે કે નહીં એ તમે અમને જણાવો. બીજો પોઈન્ટ, અત્યાર સુધી હું ઇન્ડસ્ટ્રીમાં 15 વર્ષથી છું, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, હિન્દીમાં પણ ઘણું કામ કર્યું. હું જ્યારથી ઇન્ડસ્ટ્રીમાં છું ને ત્યારથી ને એ પહેલાંથી હું એવું જ સાંભળતો આવ્યો છું કે હજુ તો આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે, આપણી.